Everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવારના જો દસ થઈ ગયા છે અને આપણે જો હવે કામ કરીને ફ્રી થયા, કેમ કે એકલા એકલા કામ કરવાનું હોય. મમ્મી નથી ગયા છે માસીના ઘરે, એટલે આજે તો પપ્પા ગયા છે, એટલે હવે અમે ચાર જણા ગયા છીએ, બે છોકરાને અમે. તો બે દિવસ તો હમણાં એકલા, તો કામ કરતા કરતા જો સવા દસ તો થઈ જ જાય આરામથી, કેમ કે કામ એટલું બધું હોય, ત્રણ માળનું સાફ સફાઈ કરવાની બધી, તો એ બધું પતાવ્યું અને છોકરાઓ ટ્યુશનમાં ગયા છે તો હવે હમણાં આવશે. અને ત્યાં રસોઈની તૈયારી જો કરવા માંડીશું. તો ભાત ભાત તો મુકાઈ ગયા છે, દૂધ આવી ગયું, ગરમ થઈ ગયું. અને જો મારા નાગરવેલના પાન જોવો તમે, કેવડા મોટા મોટા બંધ થયા છે. ચોમાસાના તો બહુ કોળ છે અને એવા મસ્ત મસ્ત આવશે લીલા છમ જેવા. તો આપણે જો આમાં સામાન બધો ભર્યો છે માવાનો, મીઠા પાનનો ને મીઠા માવાનો, તો આપણે હાલો હાથે બનાવી લઈએ આજ તો. તો ખાવાની ઈચ્છા થઈ ગઈ અત્યારમાં, તો મેં કીધું એ બનાવી દે, પણ જરી જરી બનાવી દે, એમાં કઈ શાંતિ ન થાય, કેમ કે સંતોષ ન થાય, કેમ કે એનું બનાવતા હોય ને એમાંથી જરી જરી દે એટલે શું થાય. તો આપણે જો મીઠું પાન બનાવશું તો એમાં એમાં એક ડૂટી ફૂટી જ ઘટે છે, બાકી મીઠા પાનમાં કાથો ને ડૂટી ફૂટી બાકી બધું આવી ગયું, બધું વરિયાળી ધાણા દાળ બધું છે. તો મીઠું પાન બનાવીને એકાદું ખાઈ લઈએ અત્યારે અત્યારમાં. તો જો આ બધો સામાન ઘરે રાખવા માંડ્યા ને તો મને ટેવ પડી ગઈ છે હારવાર ખાવાની. એ બનાવતા હોય ને તો એમ થાય કે લાવ હું ખાઈ લઉં, મને આપજો, આપણે એમ માંગીએ હારવાર. એનો બનાવે ને એટલે એનો બનાવે એમાં જરીક આપે, તો હોપારી તો હું થોડીક જ નાખીશ, કેમ કે પછી હૈયે રહેશે, એટલે હોપારી જાજી નહીં નાખી આપણે. જો વરિયાળી ધાણા દાળ એ બધું થોડુંક વધારે એડ કરશું, કે વરિયાળી પૂરી કરી નાખી છે, એકલી ધાણા દાળ જ રહેવા દીધી છે. ના ના છે તો ખરી, લગભગ વરિયાળી છે. તો પાનનો મસાલો નાખશું એટલે ઘરે મીઠું પાન બની જાય. જો એટલી વરિયાળી, થોડીક વરિયાળી એડ કરી દઈ. તો પાનની દુકાન હમણાં અમે ઘરે બનાવી ખોલી છે, ઘરે પાનની દુકાન ખોલી છે. તો જો હવે ધાણા દાળ ગઈ, એની માથે જાહે હવે મસ્ત પાનનો મસાલો. આ પાનના મસાલાથી ને તે એવો મસ્ત ટેસ્ટ આવે છે ને આનો, પાનનો મસાલો નાખીને એટલે બહુ તમતમ થાય અને મોઢામાં મજા આવે. જો એટલું વસ્તુ છે અત્યારે હાજરમાં, તો એટલું આપણે નાખીને બનાવી લઈ અને પાન ખાઈ લઈ. તો ચાલો આવો પાન ખાવા માટે, ઘરની નાગરવેલના પાન. તો જો બની ગયું અને ઢોળાણું તે એક હાથે લેવા જઈને એમાં ઢોળાય, હવે બધું ભરવું પડશે. તો પાન બની ગયું છે, તો પાન ખાઈ લઈ. તો આવો નાગરવેલનું પાન તમે પણ ખાવા. અમે તો હમણાં જો ઘરે ચાલુ કરી દીધું છે બનાવવાનું. જ્યાં સુધી નાગરવેલના પાન હારા હારા આવશે ને ત્યાં સુધી બનાવશું ઘરે, કેમ કે શિયાળામાં ને ચોમાસામાં તો નાગરવેલ આવે જ, ઉનાળામાં જ ઓછી આવે. તો અત્યારે તો બહુ મસ્ત મસ્ત ને મોટા મોટા પાન આવે છે. તો ચાલો ખાઈ લઈ જાય, હમણાં છોકરા આવી જાય તો રસોઈની તૈયારી કરી નાખી. આજ તો ભરેલા રીંગણ બનાવવાનો પ્રોગ્રામ છે, તો આખા રીંગણા બનાવવા છે. તો ચાલો મસાલો બસાલો કરીને ભરી લઈ, એવું બધું છે.
અમારા આરાધ્યા બેન ને જો આંજણી થઈ છે, પોડકી થઈ છે, હજી જરીક અમથી જ થઈ છે. એવું હોય ને કે મન આમ ના એમ આમ આમ રાખ, ખોલી આંખ રાખ કે એના હાથે હાથ વાળા આંજણી ઓલા સાય અડાડવાની, એટલે આંજણી ઓલી થઈ જાય. આંખ ખુલ્લી રાખ, હા બસ એમ.
સાત વાળો.
હા ભાઈ, સાત વાર મને ખબર છે. અને આ પાંચ છ હજી ઊભી રહેજો. પેન ન્યા પેનમાં જાજી છે જ નહીં, દુખે નહીં.
દૂધે
આમ કર, આમ રાખ ઘડીક વાર, આંખમાં નથી, કાંઈ નથી ગઈ, પણ પટપટાઈ કઈ માને.
આંખમાં વહી ગઈ.
આમ રાખ, આમ રાખ એટલે હુકાઈ જાય બસ. ઘડીક આમ રાખ ને એટલે હુકાઈ જાય,
આંખમાં ગઈ પણ સાચું જોવો ને.
ઈ વહી જાય. હજી જાજી થઈ નથી, જરીક અમથી જ થઈ છે ત્યાં. પણ પટપટાઈ માને લૂસી દઉં. લાય આમ કર, તું ડોળો આમ પકડી, આમ આને નીચે આમ પકડી રાખ એટલે હું અંદરની લૂસી દઉં. અરે ભગવાન, આ જો આમાં બધે કાળું કાળું એમ મારે કાકા ઓલું લેવું જોઈએ ને લુગડું, તારે લૂસા હે.
એ બગાડશે ને આ બધુંય.
તો જો આંજણી થઈ છે ને, તો જો સાય લગાડી દીધી છે આપણે. હવે બાર બાર હુકાઈ જાય ને પછી વાંધો નહીં, હવે અંદર ન જાય. તો કાક ને કાક આરાધ્યાને ઊભું જ હોય. કા આરાધ્યા, હજી પેટમાં દુખતું મટ્યું? ઉલટી થતી હતી ને પેટમાં દુખતું હતું, પમદી દવા લઈ આવ્યા, એ મટ્યું હજી. તે હવે આજે પોડકી જ નીકળી, હવે આંજણી થઈ. હજી તો જરીક અમથી જ નીકળી છે, બહુ જાજી નથી નીકળી હજી તો, હાવ ઝીણી અમથી જ છે. હા હુકાઈ જાય જો હમણાં સાઈ હુકાઈ જાય એટલે કાંઈ ન થાય. આવું છે અમારી બેનનું કામકાજ, કાક ને કાક હોય બેનને. ના ભાઈ જો હેર કટ કરાવવા ગયા તા ને તે હેર કટ વાળો બંધ હતા એટલે આવ્યો પાછો. કીર્તન નાઇટ ડ્રેસ પહેરીને ગયો તો, એટલે આવીને પાછા કપડા બદલાવા પડ્યા. તો જો અહીંયા આપણી રસોઈ પણ રેડી થઈ ગઈ છે બધી. આ છોકરાઓને જો લંચમાં વઘારેલા ભાત બનાવી દીધા લંચ બોક્સમાં, અને દાળ ભાત, આખા રીંગણનું શાક. આખા રીંગણાનું શાક પણ અહીંયા રેડી થઈ ગયું છે, હજી ખોલ્યું નથી મેં, ખોલીને જોવાનું બાકી છે કેવું બન્યું. અરે વાહ, જોરદાર. અત્યારે છે ને ચોમાસાના ને શિયાળાના રીંગણા ખાવાની બહુ મજા આવે. અત્યારે ચોમાસાના રીંગણા સારા આવે, બહુ ઓલા ન આવે. થોડો અમથો રસો વધારે છે બાળવો, આમ તો પડ્યું રહે એટલે હોઈ જાહે, રસો હોય ને તો જ મજા આવે ખાવાની. કોરું મોરું શાક ન ભાવે, પણ સેજ અમથું ઉકાળ નાખો એટલે માપે થઈ જાય. તો આવો હાલો આખા રીંગણાનું શાક ખાવા માટે. તો ચાલો હવે છોકરાઓને જો ટાઈમ થવા આવ્યો છે, અગિયાર ને પાંચ થઈ ગઈ છે, તો ચાલો રોટલી બનાવી દો ને બેયને. હે જમવા બેવું ના આરાધ્યા? હવે હું કાંઈ ગયું, હવે તમ તાર રાખમાં બસ, હવે કાંઈ ન થાય. હાલો રોટલી બનાવી દઉં ને.
માથું ઓળાઈ દો હાલો પેલા, પછી રોટલી ચાલુ કરી દો. એટલે બે જમી લ્યો અને જમીન પછી સ્કૂલે. જો આપણે આવી ગયા કિચનમાં ઉપર અને વાગ્યા છે સવા છ, સવા છ થઈ ગયા છે. પણ છોકરાઓને જો વેલા હાર ભૂખ લાગે એટલે વેલા હાર રસોઈ બનાવી લઈ ફટાફટ. આજે બનાવી છે ભાજી, તો ભાજીનું બધું શાકભાજી સુધારીને બાફા માટે રાખી દઉં. અને વટાણા મેં જો અહીંયા પલાળ્યા હતા, કેમ કે લીલા વટાણા નહોતા મળ્યા, ઉકલ લઈને પલાળી દીધા છે. તો હવે બાફામાં મિક્સ કરી દેવું, ભેગા નાખી દઈશું. એટલે આજે ભાજીને ભાખરીનો પ્રોગ્રામ છે તો બનાવી નાખું. અને છોકરાઓ બે સ્કૂલેથી આવીને વયા ગયા છે રમવા માટે, આવીને કરશે હોમવર્ક. તો વહેલા હાર ફટાફટ રસોઈ બનાવી નાખી અને ભાજીમાં આમથી બફાઈને વઘાર કરીને બધું કરી ત્યાં વાર લાગે, તો ફટાફટ કરી લઉં. અને ચાલો કન્ટિન્યુ પછી કરી. જો આમ પાછળ બધે આખી લાઈનનું ટ્રાફિક છે મોટું. અને અમે હવે જો પાછા વળી ગયા છીએ, કેમ કે આગળ ક્યાંય જવાય એમ જ નથી, ડટો જામ થઈ ગયો છે બે બાજુ. આ એક સાઈડ વળી હાલે છે, બાકી ઓલીની સામેની સાઈડ તો હાવ પેક થઈ ગઈ છે. હા, થોડી થોડી આ લાઈન હાલે છે. તો અમે જો પાછા ઘરે વળી ગયા છીએ. આવું છે આજનું તો. મોટા ઉપાડે નીકળ્યા હતા ને બારા ઘરે. રાજકોટમાં જો જોરદાર એક્સિડન્ટ, ટ્રાફિક થઈ ગયું છે જામ, ફૂલ ટ્રાફિક છે. તો આ બાજુ બીજા રસ્તે અમે હાલ્યા છીએ, નાલું તો હાવ પેક છે. હવે નીકળાય એવું તો લાગતું નથી આમાં. ત્યાં તો કલાક દોઢ કલાક બે કલાકે વહી જાય, નક્કી નહીં, એટલું જામ થઈ ગયું છે. તો હવે એક્સિડન્ટ થયું છે મોટું, એમ્બ્યુલન્સ ને એકસો આઠ ને બધું હતું અહીંયા, એ અમને સામું મળ્યું જાય છે. અને અમે જો હવે આમ રિટર્ન વાળી છે. હવે અહીંયાથી કેટલું ટ્રાફિક હોય એ કઈ ખબર નથી. હજી અહીંયા જામ જ લાગે છે. એ તો કહું અહીંયા એમ જ છે, ફૂલ ટ્રાફિક થઈ ગયું છે બધી બાજુથી. અહીંયા તો થોડું થોડું કે હાલશે એમ કયો, ઓલા પણ તો હાવ ડટો જ છે, ક્યાં ઠેઠ અહીંયાથી હાવ નીકળે એમ જ નથી. તો આમાં હવે પસાર ક્યારે ક્યારે બહાર નીકળીએ હવે જોઈએ. હવે આમાં કઈ નક્કી નથી કેટલા વાગે જાય એમ. તો રસ્તામાં બહુ ટ્રાફિક હતું ને હવે આપણે ત્યારના ઘરે આવી ગયા હતા, કલાક થઈ ગઈ, નવ વાગે ત્યાં ગામમાં જતા હતા, ત્યાંથી આવ્યા પાછા. અહીંયા જો કીર્તન હોમવર્ક કરવા બેઠો છે હવે રહી રહી. તો શું છે કા હારું બેન, હુઈ જવું છે ને? હે દસ વાગી ગયા છે. હાલો લે લે લે, લાઈટ ને પંખો ને બધું તમે બંધ કરવા.
પંખો અવાજ હોય તો બંધ કરી દઈએ.
હમ ઓલું ચાર્જર લઈ લ્યો ઉપર.
ચાલુ ચાલુ લીધે.
આના મને હું નહીં આવું તમારે.
હમ.
ના ના, મારી ભેગે કા શું કરો?
ના ના, અંધારું.
ત્યાં ભૂત નથી કાંઈ.
ન્યા અંધારું ન હોય, હાલ લાઈટ કરે જ છે ઉપર, જા. હાલો તો હું હાલો બધાય હુઈ જાવ બધા હવે. તો ચાલો, આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.